એટલે આનંદ કરવાનો છે. થોડુંક મોડું થયું છે. કોણે કીધું મોડું થયું? ગરધણીને પૂછીએ તો હું કે તમને જેમ સારું લાગે એમ કરો. ભાઈ હું આવ્યો ત્યારે બે જણાએ કીધું કે મોડા આવ્યા એમ, એટલે બહાર ઊભા થાય. એ લોકોને તો ઉતાવળ હોય, અમુકને બહુ ઉતાવળ. ફાટક બન્યું હોય ને સાહેબ, તો માણસ હોર્ન મારતા મેં જોયા. બોલો, એ હોર્ન મારે ખુલે, રોદાને હોર્ન મારે, રોદાને. એકલો જતો હોય તો ટું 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 ચાલુ. પણ હું કામ ઉતાવળ કરે એ તો કે માણસને જન્મમાંય ઉતાવળ છે ને જાવામાં ઉતાવળ છે. આમ જાવું નથી કોઈને, એ તો તમને કહું ને લડી લેવું છે. ભલે આપણે આપણે ભલે અહીંયા જ્ઞાનની આવી બધી વાતો કરી અને માની લ્યો ઘડીક પૂરતું કે અહીંયા ફટ દિન આ ભગવાન તો છે જ હાજર, પણ માની લ્યો તાત્કાલિક અહીંયા સાક્ષાત આવી ગયા આપણા માણસ થઈને, જો શત્રુભુજ રૂપે નહીં, નહીંતર તો આપણે પડદા ફાડી નીકળી જાય. ના, એનું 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 સ્વરૂપ આપણે જોઈએ કે એવી આપણી ક્ષમતા નથી. ભયાનક દર્દી આવ્યું હોય તો એ સાહેબ આપણે અમુક નથી જોઈ શકતા, તો ભયાનકથી ભગવાન આવે તો કેમ જોઈ શકું? વાવાઝોડાનું ખોટું ખોટું કહે તો આપણે હાસુ માની જાય છે. દરિયામાં કરંટ આવે છે પણ માણામાં કરંટ નથી આવતો, વાંધો એ છે. કરંટ બધાયમાં આવવો જોઈએ કે મારો પોતાનો કરંટ છે. તમે કોઈ પણ કંપનીની ગાડી લ્યો, મારુતિ ફ્રન્ટથી લઈ અને રોલ્સ રોયસ સુધી તમે વયા જાઓ, પણ બેટરી તો હરખી જ હોય છે, બાર વોલ્ટ જ. અને બેટરી પોતાની જ હોવી જોઈએ, નકર અમુક ગાડીઓ અત્યારે ધકે ઉપડે એમ છે નહીં, કારણ કે પંપમાંય પાવર જોવે છે. પહેલા હતા આપણા દેશી ટ્રેક્ટર, તમે એ ડિસમિસ હજાર ઠડીંગ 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 કરતું ઉપડતું, પણ બેટરી તો પોતાની જ જોવે. અમારા ઘણા બધા કલાકારો ઘણીવાર મોટો કાર્યક્રમ હોય અમરીશભાઈ, ત્યારે બધા એમ કહેતા હોય કે મને જ્યારે રજૂ કરે ત્યારે હકીકત કોઈ ઓલી ઓલામાં નહીં, પણ સહજ આપણે સારું કહેવા માટે કે ફલાણા કલાકાર તો ત્રણ વાર પીએચડી થયા છે, ફલાણા એટલું ભણ્યા છે, આ ક્ષેત્રમાં એવડું એણે કામ કર્યું છે. પછી જ્યારે મને રજૂ કરે ત્યારે એમ કહે કે જેણે ગામડાની નિશાળ સિવાય કાંઈ જોયું નથી, હવે એને રજૂ કરું છું. એટલે મને ક્યારેક ક્યારેક એમ થાય કે એ બધા અહીંયા જઈ આવ્યા, છેવટે કરે છો તો હું કરું એ જ ને, તો ઓલા તો એના ધક્કા ખોટા ન છે હાવ. નહીં, માણસને માણસાઈનું જ કામ કરવાનું છે દરેક ક્ષેત્રમાં. તમને જે વિષય ભગવાને પકડાવ્યો છે એ વિષય કરવાનું તો છે માણસાઈનું જ કામ ને. અને એમાં જેથી માણસાઈ માણસ માણસાઈ જ્યારે મૂકી દે ત્યારે જે ક્ષેત્રમાં હશે એમાં પરત પાછો વયો જાય.